ઓટો રિક્ષામાં બેસેલા મુસાફરોને આગળ પાછળ ખસવાનું કહી નજર ચૂકવી મોબાઈલ ચોરી અને સ્નેચિંગ કરતી રીઢા આરોપીઓની ગેંગને ખટોદરા પોલીસે ઝડપી પાડી કુલ આઠ જેટલા ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા છે, જ્યારે ગેંગના અન્ય બે શખ્સોને વોન્ટેડ જાહેર કરાયા છે. આરોપીઓ પાસેથી શહેરના અલગ અલગ વિસ્તારોમાં ઓટો રિક્ષામાં બેસાડી મુસાફરોની નજર ચૂકવી ચોરી કરી રહેલા કુલ ચોપન જેટલા મોબાઈલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરત શહેરના જુદા જુદા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી એકલ દોકલ દેખાતા પેસેન્જરોને ઓટો રિક્ષામાં બેસાડી આગળ પાછળ ખસવાનું કહી નજર ચૂકવી મોબાઈલ ચોરી કરતી ઓટો રિક્ષા ગેંગ સક્રિય થઈ છે, જે ગેંગને ઝડપી પાડવા શહેર પોલીસ દ્વારા સતત વોચ રાખવામાં આવી રહી છે. આ દરમિયાન આવી જ એક ગેંગના બે માણસોને ઝડપી પાડવામાં ખટોદરા પોલીસની ટીમને સફળતા મળી છે. ખટોદરા પોલીસ મથકના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર સુરતના રૂપાલી નહેર પાસે અજાણ્યા બે શખ્સો ચોરીના મોબાઈલ વેચવા માટે ફરી રહ્યા છે, જે મુજબની માહિતી ખટોદરા પોલીસને મળી હતી. જે માહિતીના આધારે ખટોદરા પોલીસની ટીમે રૂપાલી નહેર નજીક વોચ ગોઠવી શંકાસ્પદ જણાઈ આવેલા બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. જે બંને શખ્સોના નામ ઠામ અંગે પૂછતા બે પૈકીના એકનું નામ શૈલેષ શંકરલાલ પરમાર અને બીજાનું નામ અનિલ સેદાણે હોવાનું સામે આવ્યું હતું. ખટોદરા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવેલા બંને શખ્સોની અંગઝડતી લેતા જુદા જુદા કંપનીના મોબાઈલ ચોરીના મળી આવ્યા હતા, જેથી ખટોદરા પોલીસે બંને આરોપીઓની ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરી હતી. ખટોદરા પોલીસે આરોપીઓના ઘરે તપાસ કરતા ચોરીના અન્ય મોબાઈલ ફોનો મળી આવ્યા હતા, જ્યાં બંને શખ્સો પાસેથી ચાર લાખ ઓગણસિત્તેર હજારની કિંમતના ચોરીના ચોપન જેટલા મોબાઈલો કબજે કરી વધુ તપાસ ખટોદરા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. Bureau report, L K Star News, Surat.